બાળક તો હું જ્યાં સુધી ન આવ્યો ને ત્યાં સુધી બાળકનો જીવ હતો એમાં, બોલો. તો મિત્રો તમે સાચું નહીં માનો, અમે એક જ મહિનાની અંદર લવ મેરેજ કરેલા છે. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? આપણા નવા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. જય મોગલ, જય માતાજી, જય મામાદેવ ને જય જય શ્રી રામ.
બધા મજામાં જ હોય.
સાચી વાત છે, બધા મજામાં જ છો અને અમે પણ મજામાં જ છીએ. તો મિત્રો આજનો વ્લોગ છે અમારો લવ સ્ટોરીનો. અમારી લવ સ્ટોરીની શરૂઆત ક્યાંથી થઈ? ઓહો હો હો, વરસાદ આવ્યો છે.
વરસાદ આવ્યો જેવું છે.
હવે અમારી લવ સ્ટોરીની શરૂઆત ક્યાંથી થઈ મિત્રો? તો શરૂઆત અહીંથી થશે. બોલો, દાંત કાઢવાને બોલવા માટે ચૂપચાપ. આપણી લવ સ્ટોરીની શરૂઆત ક્યાંથી થઈ બોલ, તું શું કરતી પેલા?
હું ભણતી, બીએસસી નર્સિંગ કરતી ને હું ઇન્સ્ટાગ્રામ ઘુમાડતી હતી. એમાં રિક્વેસ્ટમાં મેસેજ પડ્યા હતા. તો મેં કીધું આ એકદમથી કોનો મેસેજ આવ્યો? તો મેં જોયું, રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી.
પછી
પછી મેં મેસેજ જોયો તો તમારો મેસેજ આવેલો હતો પહેલા.
તો મિત્રો મારો મેસેજ ગયો હતો 2019 એન્ડિંગની વાત છે. ત્યારે હું પીપા પોર્ટમાં જોબ કરતો હતો. ને હું ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોતો હતો, રીલ જોતો હતો. આ મેડમ દેખાણા હતા. મેં પછી જોઈ પ્રોફાઇલ એમની, મને પ્રોફાઇલ ગમી, મસ્ત હતા. તો પછી મેં મેસેજ કર્યો, will you marry me? મેં વિડીયો નાખ્યો હતો એક, એ તો વિડીયો મને યાદ નથી. ત્યારે આખી ચેટ હતી ને જે અમે સાચવીને રાખી હતી, આખી ચેટ જ ડિલીટ થઈ ગઈ છે. ને આ બીજો ફોન છે ને એમાં હતી.
ઓલા ફોનમાં છે, બીજા ફોન.
હવે એમાં છે કે નહીં હવે તો મને ખબર નથી, હવે ડિલીટ થઈ ગઈ છે, નકર મારે તમને દેખાડવાની હતી અમારી શરૂઆત પ્રેમની ક્યારથી થઈ એમ. અને 2019માં મેં જેવો ફર્સ્ટ મેસેજ કર્યો એમાંથી બંને આણે મને રિપ્લાય આપ્યો. રિપ્લાય આપીને અમે બંને વાત કરી. મેક્સિમમ 15 દિવસ પછી આને મને જવાબ આપ્યો કે ઓકે એમ. મેં આઈ લવ you કીધું, પછી એણે આઈ લવ you two કીધું. પછી અમે બંને આગળ વાત કરતા ગયા. પછી અમે મેરેજ કરવાના હતા ત્યારે ને અચાનક હું તો ઘરે જ હતો ત્યારે, ઘરે શાંતિથી બેઠો હતો ને આનો 2 વાગે સમથિંગ મેસેજ આવ્યો મને કે તમે ફટાફટ ત્યાંથી નીકળો ને આજ કાલ સવાર સુધીમાં ગમે એમ કરીને પહોંચી જાઓ, કાલે કે ટાઈમ છે તો આપણે ભાગી જાય. મેં કીધું વાંધો નહીં. ને પછી મેં મારા મમ્મીને બધી વાતચીત કરી. મેં કીધું મમ્મી આમનું આમ છે ને આને લેવા જવાનું છે. મને કે વાંધો નહીં તો લઈ આવો, બીજું શું. તો મને અહીંથી કીધું, પૈસા નહોતા મારી પાસે, તો મારા મમ્મી પૈસા પૈસા આપ્યા. કેમ કે ત્યારે હું કમાતો 15-20 હજાર જેવું મારે પગાર હતો ત્યારે, પણ 3 મહિનાની સેલરી બાકી હતી, હવે એ આવી નથી. તો મારા મમ્મી પૈસા આપ્યા. પછી હું રાતના કંઈક 8 વાગે નીકળવાનો હતો. એની પહેલાં મેં 4-5 વાગે 2-3 ભાઈબંધને ફોન કર્યા. મેં કીધું આમનું આમ છે ને છોકરી લેવા જવાની છે, તું આવીશ? તો મને કે હા ના હા ના કરતો હતો. એવું બધું થયું. પછી અમારા જ્યાં અમારા સંબંધ, આમ સંબંધી નહીં પણ અમારા ગામના જ છે ભાઈ, તેણે મને કીધું કે હું હારે આવું. એ થોડીક મોટી ઉંમરના હતા. મારા દાદાને બંને કહે કે અમે બંને આવીએ. મેં કીધું ના ના, મેં કીધું તમે બંને આવશો તો ઓલી મેં કીધું મારી હારે નહીં આવે. તો પછી એણે કીધું વાંધો નહીં કે તું એકલો જ જઈએ. તો પછી હું એકલો ગયો, રાતના બેસી ગયો અમદાવાદની બસમાં. અમદાવાદની બસમાં બેઠો ને પછી મોડેકથી ઉતર્યો ને પછી વડોદરા ઉતર્યો. વડોદરા સવારમાં ઉતરી વહેલા અને મેસેજ કર્યો. મેસેજ કરીને મેં કીધું તું ક્યાં છે? તો મને કે હું ઘરે છું. તો પછી સમથિંગ કેટલા, હા 12 જેવું થઈ, 11, 12 જેવું વાગી ગયું હતું બપોરનું. તો આનો પછી મેસેજ આવ્યો મને કે લોકેશન આપો ને ત્યાં તમે પહોંચી જાઓ. રિક્ષાવાળા સાથે વાત કરી તો હું લોકેશને પહોંચી ગયો. મને આના પાછો એમ કીધું મને કે ત્યાં સામે નાસ્તાવાળું છે ને ત્યાં તમે નાસ્તો કરી લો, કેમ કે મેં 2 દિવસથી ખાધું નહોતું. તો મને જ ખબર છે મેં ખાધું નહોતું, આને ખબર છે. શું કેવું તારું?
ખુશીમાં નો ખાધું.
ખુશી તો હોય જ ને, લવ મેરેજ કરો એટલે ખુશી થોડી જેવી તેવી છે. તો મેં પછી કાંઈ ખાધું નહોતું, મેં 2 દિવસથી કન્ટિન્યુ કાંઈ ખાધું નહોતું. પછી અમે બંને મળ્યા ત્યારે કાંઈ નહીં. પછી અમદાવાદ ગયા, ત્યાં ઠંડુ લીધું, સોડા ને એવું બધું લીધું. થોડુંક જ્યાં નાસ્તો કરવાનો તો થોડો ઘણો નાસ્તો કર્યો.
મોબાઈલ લઈ.
હવે 4 સાડા 4 કલાક અમદાવાદમાં બેઠા અમે. કેટલી 4થી 4.5 કલાક જેવું અમદાવાદમાં બેઠા. તો પછી અમદાવાદ 4 સાડા 4 જેવું કલાક બેઠા અને પછી બસ આવી તો અમરેલીની બસ મળી, રાજુલાની તો બસ એક પણ નથી. તો પછી અમદાવાદની અમે અમરેલીની બસમાં બેઠા.
બે.
અમરેલી રાતના 12 સાડા 12 જેવું ઉતર્યા, ઉતરી ગયા અને પછી ડાયરેક્ટ રાજુલાની બસ મળી તો રાજુલા ઉતરી. પછી ભાઈબંધને કોલ કર્યો તો ભાઈબંધ આવ્યો લેવા ને અહીંયા ઘરે આવ્યો ને ત્યાં તો 7-8 જણા બેઠા તમારા ફ્રેન્ડ સર્કલમાં. બધા આવીને બેઠા કે તું છોકરી લેવો, છોકરી લેવો, લવ મેરેજ કરી લીધા ત્યાં. મેં કીધું હજી લવ મેરેજ કરવાના બાકી છે, એ કાલે થાય. મેં કીધું હવે તો એ પછી ભાઈબંધને પછી લઈને ગયા અમે બીજે દિવસે. પછી કોર્ટ મેરેજ કર્યા અમે, કોર્ટ મેરેજ કરી અને પછી મસ્ત જીવવા મળ્યા સંસારમાં સારી રીતે. બીજું કાંઈ કેવું તારે?
મારી એમ કે ને 5 વર્ષથી બાઈ
એ તો ઠોકામાં તો ખાય છે. શું છે,
મમાને ક્યાં મારી કે
આખો દી બત્તી લઈને આંટા મારતી હોય જ્યાં લગે ત્યાં બધા સામે બત્તી કરતી હોય. ચંપા ગાંડી જો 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 બત્તી કરે. ડબુડિયું
એમ કર મંદી કા આખું મારી.
તો કોનો દીકરો છે? પપ્પાનો દીકરો નથી? બોલ
મારે ક્યાંય નથી કેવું.
કેમ? હું લેવા કે તારા બાંધવું છે અત્યારે મારી હારે?
બાજી લીધી, મને મારી લીધી ખૂબ.
એટલે બધી લીધી નહીં કોને? હે, એટલે તું કેવા શું માંગે છે મને તું અત્યારે?
કેવા હું માંગે છે ત્યારે તો થોડી માર ખાઈ કે ત્યારે ત્યારે મારી
આગળ જટિયા છે ને પકડે આમ ફેરવી નાખે ને કાકડી આવી ક્યાં ની ક્યાંય.
કાંઈ કરી એવી તો ચલો ચાલો થોડી માર ખાવાની કે કોક દી મરી છે ને તો ખબર પડે.
વડોદરા જઈને પડી પાછી, ખબર છે ને? કૃષ્ણા મરે મારા દુશ્મન તું નહીં. હે સાચી વાત ને બેટા? કિશો મરે આપણા દુશ્મન કહી દે.
વિડીયો.
તું વિડીયો ઉતારે મારો આમ કરે. જય મોગલ,
જય મોગલ કે જય મોગલ, જય માતાજી, જય મામાદેવ.
કેમ છો?
બ્લોગ બનાય તું?
ફોન તો આમ કર બેન.
આ સમજો તું, આ વાત કર પછી. તો મિત્રો તમે સાચું નહીં માનો, અમે એક જ મહિનાની અંદર લવ મેરેજ કરેલા છે. હા મિત્રો, એક જ મહિનાની અંદર લવ મેરેજ કરેલા છે. મેં 11 તારીખે વાત ચાલુ કરી, 11/11/2019ના દિવસે, ને 12 નહીં 14/12/2019ના દિવસે લવ મેરેજ કરેલા છે કોર્ટમાં. એક જ મહિનાનો અમારો બંનેનો પ્રેમ છે ને અત્યારે આજે 5 વર્ષ જેવું થઈ ગયું છે. ભલે અમે ગમે એટલા ઝઘડીએ છીએ, સામે સામે મારકૂટ કરી લઈએ, બધું કરી લઈએ, મોજ મજા કરી લેવાની જિંદગીમાં. લવ મેરેજ અમે કરેલા છે પણ અમારા સક્સેસ ગયેલા છે. તમારે લવ મેરેજ કરવો હોય તો નો ડાઉટ કરો, એનો વાંધો નહીં, પણ જીવનસાથી એવું ગોતજો કે તમે ગમે એટલા ઝઘડો પણ નોખું ન થવું જોઈએ. બોલ, હું કેવું તારું?
મારે જાવું મારા પપ્પાની ઘરે છૂટું કરે.
હા તો વયું જ જાઓ, બીજું કાંઈ ન કરે.
હા તો 20 જાય હક નથી મને કોઈ વાતમાં નથી.
ક્યાં આવવું છે તારે? હા તો બે નાની ઘરે નીકળી જાઓ, જાઓ એ જ કરો.
ભલા ભલે બધા બધું લઈ લે ને આપણે, આ એક વસ્તુ નહીં રાખવાનું, બધા લઈ લો, બધું વસ્તુ આપણું લઈ લો, નાની આપી તો બધું લઈ લો, અહીં નહીં રાખવું ને આપણે કાંઈ. બધું તમારી આપેલી તમે લઈ લો, કહી દે.
મારી આપેલી વસ્તુ
સ્વેટર બધું લઈ લો, નાની બધું લાવી દે, બધું લઈ લઈએ આપણે.
ઠંડી લાગે તને? હવે ઠંડી લાગશે. ચોકલેટ ત્યાં કોણ લાવી દે તને?
નાના લાવી દે કે
નાના હું લાવી દે? કાંઈ નહીં લાવી દે નાના.
મારા નાના તો બધું ખવડાવે કે કેક, ચાઇનીઝ, મંચુરિયન બધું ખવડાવે કે દે. મંચુરિયન, પછી પાપડીનો લોટ, આઈસ્ક્રીમ બી ખવડાવે, કોન પણ ખવડાવે ને. બે દિવસ નાના ખવડાવવા લઈ ગયા હતા ને, ખાટુ શ્યામ લઈ ગયા હતા નાના, હે ને મંદિરે ગયા હતા ને આપણે.
પાણીપુરી ખાવી, પછી પીઝા ખાવા.
પછી નાના પીઝા બી લાવી દે કે
આઈસ્ક્રીમ કોણ લાવી દે? પપ્પા. પપ્પા લાવી દે.
કે મારા નાના લાવી દે. ખબર પડે.
કેટલું બોલે છે મિત્રો, જોયું તમે? એટલું બડબડ બડબડ આખો દી આમ ચાલુ જ હોય, આમ આખો દી આમ મોજ મજા જ કરતા હોય. આમે આમે ઝઘડીએ ભલે પણ મોજ મજા જ કરતા હોય. બોલા ઓ મેડમ, હા ભાઈ you A
Not fine. Babu phone ઓલો થઈ ગયો છે, તોફાન તૂટી ગયું છે,
એ આ છે ને મા દીકરી બે પડી ગઈ છે અત્યારે.
તૂટી ગયો ને.
એ એમ ન કરાય બેટા. પછી અમે મેરેજ બેરેજ બધું કમ્પ્લીટ થઈ ગયું હતું મિત્રો. ને પછી થોડાક સમય પછી 7-8 મહિના જેવું પ્રેગ્નેન્ટ રહી છે મારી વાઈફ.
પ્રેગ્નન્ટ થયા પછી અમારે બેબી બોય હતું, તો એ દસ્યો ફૂટી ગયો ને એમાં બધું એક્સપાયર થઈ ગયો હતો. ને ત્યારે હું હતો વડોદરા, મારા સાસુ સસરાને ત્યાં. આને એમરજન્સીમાં પછી મારા મમ્મીની બધા અહીંયા ઘરે કોઈ નહોતું, આ એકલી હતી, એકલી સૂતી હતી. ને મારા મમ્મી ને મારા ભાઈ ને એ બધા કંઈક બહાર ગયા હતા, થોડુંક કામ ઉપર ગયા હતા. મારા મમ્મી ત્યારે આશા વર્કરમાં ને એમાં હતા. અહીંયા મારા દાદા ને મારા ઘરના ઓલા મોટા બા ને એવા બધા હતા. તો પછી બીજું કોઈ હતું નહીં. તો એમરજન્સીમાં મોટા ભાઈએ ફોન કર્યો મારા મમ્મીને, તો ફટાફટ મારા મમ્મી આવ્યા ને પછી હોસ્પિટલે લઈ ગયા. હોસ્પિટલે લઈ ગયા પછી મને ફોન ક્યારે આવ્યો ખબર? 4, 4:30 ફોન આવ્યો. લઈ ગયા હતા ને બપોરે જ લઈ ગયા હતા ને તને? બપોરે લઈ ગયા ને મને 4, 4:30 ફોન આવ્યો. મને કે તું ફટાફટ ત્યાંથી નીકળી જાય. મને કોઈએ કાંઈ કીધું નહોતું કે આમનું આમ છે એમ. પછી હું બસમાં બેઠો ને થોડોક વડોદરા પછી ભરૂચ આવે, શું આવે કે પેલા આવે વડોદરા પછી શું આવે અંકલેશ્વર ને ઘણું ખરું વટી ગયો હતો હું.
અંકલેશ્વર ભરૂચ.
તો વડોદરાથી 100-150 કિલોમીટર જેવું વટી ગયો હતો. પછી મને આની જોડે વાત કરાવી, નાઇટ થઈ ગઈ હતી. અને પછી આની જોડે વાત નહીં, ના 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 ના, વાત ક્યારે થઈ? હું ભાવનગરમાં જ્યારે ઓલા ખટારામાં બેઠો ને ત્યારે, હા, ભાવનગર ઉતરી ગયો. ભાવનગર ઉતરીને પછી એક રિક્ષામાં બેઠા, ડાયરેક્ટ આપણે અલંગ છે ને અલંગ, ત્યાં ઉતાર્યા. અલંગની બાજુમાં છે આ મતલબ નારી છોકરીની બસ સ્ટેન્ડ ઉતર્યા, ત્યાંથી પછી અલંગ ચોકડી આવ્યા હતા.
નાની ચોકડી ઉતરે.
અલંગ જવાનો રસ્તો ને આમ તળાજા જવાનો રસ્તો, ત્યાં ઉતર્યા. ખટારાવાળાને હાથ ઊંચો કર્યો. મારી બે ભાઈ હતા. મેં એને કીધું ભાઈ આ રીતની પ્રોબ્લેમ છે મારે. તેણે મને કીધું વાંધો નહીં, તો ઊભી રાખવી ને મને બેસાડી દીધો. ઠેઠ રાજુલા સુધીનો હતો. પછી રાજુલા સુધી આવી ગયો ને રાતે 12:30 1 પહોંચ્યો. એ ખટારાવાળા ભાઈને દિલથી thank you કહેવું પડે કે મને ભાવનગરથી ઠેઠ રાજુલા સુધી લેવા, એક રૂપિયો લીધા વગર. તો મેં એને કીધું, મેં કીધું શું દેવાનું? એણે મને કીધું, મને કે કાંઈ નહીં, મને કે કોઈ વસ્તુ કાંઈ દેવાનું નથી. તો મેં કીધું કાંઈ વાંધો નહીં. એને પછી મેં ચા ને મારા ભાઈ આવ્યો ને, મેં કીધું ચા ને એવું બધું લઈ દે. મેં કીધું ભલે કાંઈ લઈ ન લે. એ ભાઈ મને હોમ દીધા. પછી અમે ત્યાંથી હોસ્પિટલ, મને કે તમે પેલા હોસ્પિટલ જાવ કે ચા પાણી કે પછી પીધે રાખશો એમ. મેં કીધું કાંઈ વાંધો નહીં. હોસ્પિટલ લઈ ગયો હું. હોસ્પિટલ ગયો ને તો બાળક થોડું હતું, કવડું હતું બાળક,
આવડો હતો.
બાળક હતું ને પછી કેટલા મહિનાનું?
6 મહિનાનું. 6 મહિનાનું.
અવડું મોટું ન હોય 6 મહિનાનું.
6 મહિનાનું હતું. ખાલી આખું મગજમાં ઓલું નથી ખુલ્લું. બીજું થોડીક આવે બધું બની ગયું છે. હાડ વાડ બધું બની ગયું.
તો આમ બાળક તો હું જ્યાં સુધી ન આવ્યો ને ત્યાં સુધી બાળકનો જીવ હતો એમાં. બોલો, જ્યાં સુધી હું હોસ્પિટલે પગ મૂક્યો ને બાળકનો જીવ જતો રહ્યો. પછી અમે કીધું ભગવાનને ઘણી ઓલી કરી કે જે થવાનું તો એ થઈ ગયું, તો ભગવાનના હાથમાં જ છે, આપણા હાથમાં તો કાંઈ છે નહીં. મિત્રો બધું પતી ગયું. પછી થોડાક સમય પછી 1.5-2 વર્ષ પછી કૃષ્ણનો જન્મ થયો, અમારી લાડકી દીકરીનો. મેં ભગવાનને એ જ કીધું કે દીકરો આપો તો ઠીક ને દીકરી આપો તો ઠીક, મારે બધું સેમ જ છે. અત્યારે મને દીકરી મળી તો મારા માટે દીકરો જ છે. લવ મેરેજ કરો કે અરેન્જ મેરેજ કરો, બધું સારું જ છે. તમને જેમાં વધારે રસ હોય ને એમાં એ જ કરવાનું, બાકી કોઈ કેમ નહીં કરો. ના, મા બાપ માટે ભલે ઓલું કરવું પડે, પણ પ્રેમ માટે ક્યારેય જીવ ન આપવાનો.
બસ એટલું જ કહેવાનું હતું. તો ચાલો મિત્રો, મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી જય મોગલ, જય મામાદેવ ને જય જય શ્રી રામ. તો મળીએ હવે આવતા બ્લોગમાં.